નમસ્કાર. ગઈકાલે મેં વાત કરી હતી કે આ તંત્ર પર ભરોસો રાખવા જેવો નથી. એ વાત બિલકુલ સાબિત થઈ ચૂકી છે કે સરકાર હવે એવું કહે છે કોર્ટમાં કે એમ્યુઝમેન્ટ પાર્ક અને આ ગેમ ઝોન જેવી જે વસ્તુઓ ચાલી રહી છે એના કોઈ નિયમો નથી. હરણી બોટકાંડ વખતે પણ સરકારે એવું કહ્યું હતું કે આના કોઈ નિયમો નથી ને એક કમિટી અમે બનાવી છે, એ નિયમો બનાવી રહી છે. તમે વિચાર કરો કે આ બધી એક્ટિવિટી આખા રાજ્યમાં ચાલે છે, ખુલ્લે આંખે બધા જ અધિકારીઓ જોઈ શકે છે, બધા અધિકારીઓ એમાં હાજર રહે છે. શરમ આવે છે આપણને કે આપણને કહેતા કે આપણે આવા એવા વિકસિત કહેવાતા વિકસિત ગુજરાતમાં રહીએ છીએ. તમારે મકાન બનાવવું હોય તો 100 પ્રકારની વસ્તુનું કોમ્પ્લાયન્સ તમે કરો ત્યારે તમે મકાન બનાવવાનું શરૂ કરી શકો, એટલા નિયમો છે. પણ આ ગેમ ઝોન બનાવવું હોય, એમ્યુઝમેન્ટ એક્ટિવિટી કરવી હોય, એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવો હોય તો એનો કોઈ નિયમ નહીં અને બધી એક્ટિવિટી એમને રામ ભરોસે. તમારે ખાલી વિકાસના નામે તમારા સ્વજનનો જીવ આપી દેવાનો છે, બસ, બીજું કાંઈ નથી કરવાનું અને વિકાસ થતો રહેશે. ચારેય મહાનગરોમાં અને બીજા મહાનગરોમાં જ્યારે તપાસ શરૂ કરી કે કઈ કઈ જગ્યાએ ગેમ ઝોન ચાલે છે, તો ખબર પડી કે કાગળ ઉપર જે બતાવતા હતા એના કરતાં વધારે ત્યાં કોઈ સેફટી નહીં, સલામતી નહીં, ફાયરની સુવિધા નહીં, એક્ઝિટ ગેટ નહીં, ઇમરજન્સી ગેટ નહીં, આવું કશું જ નહીં. સુરતમાં તક્ષશિલા થયું, બરોડામાં હરણી બોટકાંડ થયો, રાજકોટમાં ગેમ ઝોનમાં થયું, અમદાવાદમાં કાંકરિયામાં રાઇડ્સ પડી હતી. આ ચારેય મહાનગરોની જ વાત કરીએ છીએ ખાલી. આપણે એવું માની લઈએ કે ચાર મહાનગરો તો ગુજરાતના મોડેલ હોય ને, કે જ્યાં સૌથી વધારે સારું સુનિશ્ચિત શાસન અને નિયમોનું પાલન થતું હોય. હું ચાર મહાનગરો મેં તમને દાખલો આપ્યો, બીજા શહેરોમાં તો કંઈ પૂછવા જેવું જ નથી. આ જે તપાસ કમિટીને નામે જે નાટક ચાલે છે આની ઉપર સવાલ છે એટલા માટે કે એકના એક અધિકારીઓ બધી તપાસ કમિટીમાં હોય છે અને છેલ્લે બધું લીપણ કરી અને સરકારને બચાવી લે છે. ગઈકાલે એક પીડિતના પિતાએ એવું કહ્યું કે જો એક પણને જામીન મળશે તો હું એને મારી નાખીશ.
જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
આ વાત બતાવે છે કે પ્રજાનો ગુસ્સો કેટલી હદે પહોંચી ગયો છે. યાદ રાખજો, આ કિસ્સામાં માત્ર ન્યાયતંત્ર અને મીડિયા આ બે જ ઉપર ભરોસો હવે કરવા જેવો રહ્યો છે. આખે આખી સિસ્ટમ ભ્રષ્ટ વહીવટીતંત્ર અને નેતાઓ સાથે મળીને આ બધું કરી રહ્યા છે. અને ભાજપના જ એક બહુ સિનિયર નેતાએ ઓન રેકોર્ડ કીધું છે કે કોઈની મીઠી નજર હેઠળ જ આ થતું હોય, બાકી પોસિબલ જ નથી. તો કોની મીઠી નજર હોય? જે લોકો સત્તામાં હોય એમની જ હોય ને. આપણે વધુ એક આવા બનાવની એટલે દુર્ઘટનાની માત્ર રાહ જ જોવાની છે. ત્યાં સુધી આની ચર્ચા ચાલશે. નવી દુર્ઘટના, બીજી કોઈ દુર્ઘટના બીજા કોઈ શહેરમાં બનશે ત્યારે આનું આજ થશે. અમે કોઈને છોડીશું નહીં. અમે આનો તાત્કાલિક રિપોર્ટ કરાવીશું, અમે એસઆઈટી બનાવીશું, અમે ફાસ્ટ ટ્રેક ચલાવીશું. આ બધી માત્ર ને માત્ર વાતો છે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.